તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બાપા સીતારામ સારો. ચાલો તો અત્યારે આપણે અંદર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો મંડપ ને એવું મિત્રો, કે મંડપ નાખી દીધા છે અને કાળ ભૈરવના લાઈવ દર્શન કરાવીશું. ચાલો મિત્રો, તો સૌપ્રથમ આપણે કાળ ભૈરવના દર્શન કરાવીશું. તો અત્યારે મિત્રો આપણે કાળ ભૈરવના આવી ગયા છીએ અને આજના લાઈવ દર્શન, આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. આજનું રોજ કરતાં આજનું ટ્રાફિક ખૂબ ઓછું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો તો ધીમે ધીમે મિત્રો ગાંધી મંદિરે જઈશું. ગાંધી મંદિર સમાધિ મંદિર અને સમાધિ મંદિર ધ્યાન મંદિર. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો ધીમે ધીમે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. તો સૌપ્રથમ પહેલા આપણે નજીકથી દર્શન કરાવીશું ગાંધી મંદિરના. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરેથી ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો નજીકથી. પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. પુષ્પરાજસિંહ જાડેજા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, શેર કરી શકો છો બીજા મિત્રોને. તો આજના લાઈવ દર્શન મિત્રો. જયરાજભાઈ, બાપા સીતારામભાઈ. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો ઘણી બધી લાઈક આવી ગઈ છે, ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને આજના લાઈવ દર્શન નવા મિત્રોને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો.
તો મિત્રો, આજનો ટ્રાફિક જોઈ શકો છો કેટલું છે તે. ચાલો, ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, નજીકથી દર્શન કરાવીએ. મેહુલભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન બાપા સીતારામના સમાધિ મંદિરના. અને નવા મિત્રોને જણાવવાનું, આપણા જે રેગ્યુલર કસ્ટમર છે એને જણાવવાનું કે આપણી ચેનલ છે મોનિટાઈઝ થઈ ગઈ છે તમારા બધાના સપોર્ટથી. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો હવે અહીંથી હવે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું. આજે જોઈ શકો મિત્રો કે ટ્રાફિક એટલી બધી નથી મિત્રો, ટ્રાફિક ખૂબ ઓછી છે. તો સામે ધ્યાન મંદિર દેખાઈ રહ્યું છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આપણે વધારે ટાઈમ નહીં લેતા, પાંચથી દસ મિનિટમાં બાપાના લાઈવ દર્શન કરી દઈશું. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. મંદિરના પણ લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે આપણે ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. ચાલો મિત્રો, તો બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રો હોય એને ફરી જણાવી દઉં કે ચેનલ પહેલી વાર જોડાણ આવે મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું. આપણો ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તે તે ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ મંદિરથી લાઈવમાં જોડાઈ ગયા છે, તેઓના પણ ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણા જે રેગ્યુલર મિત્રો છે એને જણાવી દઈએ કે ઘણા ટાઈમથી આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. જે તમે લોકો રોજ લાઈવ જુઓ છો તેનો જ આ મહિમા છે. ચાલો તો વડના પણ દર્શન કરાવીએ. વડમાં મિત્રો તમે ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. અને આજના લાઈવ દર્શન વડની અંદર બાપાના જોઈ શકો છો. ઘણી બધી લાઈક આવી ગઈ છે. ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈક કરવા માટે. તો આ છે વડની અંદર બાપાના લાઈવ દર્શન.
ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. આજના લાઈવ દર્શન વડની અંદર. તો ધીમે ધીમે મિત્રો આગળ જઈશું અને ગાંધી મંદિરના પણ દર્શન કરાવીશું. અહીંથી મંદિર જોઈ શકો મિત્રો. ઘણી બધી લાઈક આવી ગઈ છે મિત્રો, તો thank you, ખૂબ ખૂબ આભાર. કાર્તિકભાઈ સોલંકી, બાપા સીતારામ, જય શ્રી રામ. આજ દર્શન. ચાલો ગાંધી મંદિરના પણ નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. તો મિત્રો ગાંધી મંદિરના લાઈવ દર્શન અને નવા મિત્રોને ફરી જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપાના. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીશું. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સવારે આપણે ફરી પાછા સવારે આપણે સાત ને પંદરે લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ મિત્રો.